નમસ્કાર ગુજરાત, ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે. તો આજે તારીખ નવ જુલાઈ અને વાર થયો છે બુધવાર. તો આપણે આજના તાજા હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો દર્શક મિત્રો, આ તમે જોઈ શકો છો, બે વરસાદી સિસ્ટમના કારણે ફરી એકવાર ગુજરાતમાં વરસાદ જોવા મળી શકે છે. તો હવે વરસાદ અંગેના આંકડાઓ તેમજ અહેવાલો તરફ જઈએ તો દર્શક મિત્રો, તમે આ જોઈ શકો છો, હવામાન કચેરી અમદાવાદ દ્વારા નકશા બહાર પાડવામાં આવ્યા છે. તેમાં જોઈ શકો છો, કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે અને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં તો આજે બધા જ પ્લેસોમાં હળવાથી મધ્યમ વરસાદ તેમાં પણ પડી શકે છે, પરંતુ અહીં વરસાદની તીવ્રતા વધુ જોવા મળી શકે છે. આગળના અહેવાલ તરફ જઈએ તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, આ એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યો છે ભારે વરસાદના. સુરત, તાપી, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આ બધા જ વિસ્તારોમાં ભારે વરસાદના યલો એલર્ટો જાહેર કરવામાં આવ્યા છે. અને અહીં કોઈ પણ આ બીજા બધા વિસ્તારો છે જ્યાં કચ્છ છે, સૌરાષ્ટ્ર છે, મધ્ય ગુજરાત છે તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં કોઈ પણ આંકડાઓ કે કોઈ પણ એલર્ટો જાહેર કરવામાં આવ્યા નથી, એટલે લાગી રહ્યું છે કે અહીં વરાપ નીકળી શકે છે. તો તમે આગળ વાત કરીએ તો દર્શક મિત્રો, ઉપરાંત છેલ્લા ચોવીસ કલાકમાં કચ્છના ગાંધીધામમાં બે પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ, માંડવી, સિહોર, ખંભાળિયા, અંજાર, સાવલી, આણંદ, નડિયાદ તાલુકામાં એક ઇંચ કરતાં વધુ વરસાદ વરસ્યો છે. ઉપરાંત નખત્રાણા, તારાપુર, સોજિત્રા, ડભોઈ, મોરબી, સંખેડા, ગલતેશ્વર, અબડાસા, જેતપુરવાળી, મોરવા, હડફ, લાલપુર, લખપત, ડાંગ, આહવા અને છોટાઉદેપુરમાં એક ઇંચ કરતાં ઓછો વરસાદ પણ ખાબકી ચૂક્યો છે. આ જોઈ શકો છો, State Emergency Operation Centre S E O C ગાંધીનગરના અહેવાલ મુજબ ગત ચોવીસ કલાકમાં સમગ્ર રાજ્યના તેત્રીસ જિલ્લાના એકસો ત્રેપન એ ત્રેપન તાલુકામાં હળવાથી ભારે વરસાદ વરસ્યો છે. જે અંતર્ગત છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં સૌથી વધુ વરસાદ આણંદ જિલ્લાના બોરસદમાં ત્રણ પોઈન્ટ નેવું ઇંચ વરસાદ તથા પંચમહાલના ગોધરામાં ત્રણ પોઈન્ટ બાસઠ ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન એસઈઓસી ગાંધીનગરના અહેવાલ મુજબ ચોમાસાની સિઝનના રાજ્યમાં સરેરાશ છેતાળીસ પોઈન્ટ નેવ્યાસી ટકા એટલે સુડતાળીસ ટકા જેટલો વરસાદ કચ્છમાં સૌથી વધુ છપ્પન ટકા વરસાદ કચ્છમાં વરસી ચૂક્યો છે. આ સિવાય દક્ષિણ ગુજરાતમાં એકાવન ટકા, સૌરાષ્ટ્રમાં પિસ્તાળીસ પોઈન્ટ બાણું ટકા, પૂર્વ મધ્ય એટલે મધ્ય ગુજરાતમાં પિસ્તાળીસ પોઈન્ટ ઓગણત્રીસ ટકા તેમજ ઉત્તર ગુજરાતમાં એકતાળીસ ટકા જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. અને આ દર્શક મિત્રો, તમે જોઈ શકો છો હવામાન વિભાગે જાહેરાત કરી તે મુજબ માછીમારોને દરિયો ખોડવાનું ન ખેડવાનું સૂચન આપવામાં આવ્યું છે. આવનારા સાત દિવસમાં વરસાદની આગાહી છે, જેમાં આવતીકાલે રાજ્યના છૂટાછવાયા વરસાદ ક્ષેત્રોમાં વરસાદ પડી શકે છે. ચૌદ જુલાઈ સુધી સૌરાષ્ટ્ર અને ઘણા બધા સ્થળોએ છૂટોછવાયો વરસાદ વરસતો જ રહેશે. આ ઉપરાંત આવનારા ચાર દિવસમાં માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના મળી ગઈ છે, દર કારણ કે ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકના પવનો ફૂંકાવાની સંભાવનાઓ છે. આવતીકાલ એટલે આજના દિવસે નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં એલર્ટ જાહેર, યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. આ જોઈ શકો છો તમે, આપ જોઈ શકો છો અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદને લઈને વધુ એક આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતાઓ છે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદી ઝાપટા પડી શકે છે. પવનની ગતિ પણ રહેશે. દસ જુલાઈએ બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ બની રહી છે, જેને કારણે મહીસાગર, વડોદરા, પંચમહાલ, દાહોદ, ભરૂચમાં ભારે વરસાદ થઈ શકે છે. પાટણ, મહેસાણા, વિસનગર, હારીજમાં વરસાદની સંભાવનાઓ દર્શાવવામાં આવી ગઈ છે. તો મિત્રો, હવે વાઇન્ડીના વેધર મોડલ પ્રમાણે જોઈએ કે ક્યાં કેટલો વરસાદ પડશે. તો દર્શક મિત્રો, વાઇન્ડીના વેધર મોડલ પ્રમાણે તમે જોઈ શકો છો, આ તમે જોઈ શકો છો ઉત્તર ભારતના વિસ્તારો તેમજ મધ્ય ભારતના વિસ્તારોમાં મોટી સાયક્લોનિક સિસ્ટમ જે મધ્યપ્રદેશ પર હતી તેના જોઈ શકો છો તેનો ઘેરાવો ગુજરાતમાં બની ગયો છે. આ તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના વિસ્તારોને અડીને આ ઘેરાવો બની ચૂક્યો છે અને આજે લગભગ દક્ષિણી બધા જ ગુજરાતમાં ભારે વરસાદના યલો એલર્ટો આ સિસ્ટમના કારણે જાહેર કરી દેવામાં આવ્યા હતા. તો હવે જોઈએ ક્યાં ભારે વરસાદ પડી શકે છે. તો દર્શક મિત્રો, તમે આ જોઈ શકો છો, આ વાદળાઓનું વહન થવાના કારણે જોઈ શકો છો નવાપુર, આહવા, વલસાડ, સુરત, ડાંગ, નવસારી, પંચમહાલ, ભરૂચ સાઈડના વિસ્તારોમાં આજે ભારે વરસાદ પડી શકે છે. આ તરફ રાજપરા, ભરૂચ, અમોદ, વડોદરા, બોડેલી સાઈડના વિસ્તારોમાં પણ આજે ભારે વરસાદની સંભાવનાઓ છે. તેમજ આ તરફ વાત કરીએ તો દર્શક મિત્રો જોઈ શકો છો બનાસકાંઠા, સાબરકાંઠા, થરાદ, પાલનપુર, રાધનપુર તેમજ મહેસાણા, ખેડ બ્રહ્મા સાઈડના વિસ્તારો, આબુ રોડ સાઈડના વિસ્તારો, બનાસકાંઠા સાઈડના વિસ્તારો તેમજ આ જોઈ શકો છો ભટસણ, ડીસા, ડાકોર, સિદ્ધપુર, રોડા, પાટણ, સુઈગામ, થરાદ સાઈડના વિસ્તારોમાં પણ આજે સામાન્યથી મધ્યમ વરસાદ રહી શકે છે અને કોઈક કોઈક છૂટાછવાયા સેન્ટરોમાં ભારે વરસાદ થઈ શકે છે. ડુંગરપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, અમદાવાદ તેમજ ખાવડા સાઈડના વિસ્તારોમાં પણ આજે વરસાદની સંભાવનાઓ ખૂબ જ વધુ જતાવવામાં આવી ગઈ છે. આ તરફ ધીમી ધારે વરસાદ તેમજ વરસાદી ઝાપટાઓની વાત કરીએ તો અમદાવાદ, ધોળકા, નડિયાદ, વિરમગામ, સુરેન્દ્રનગર, કુડા, મોરબી, ચોટીલા, ખંભાત, વડોદરા, કપડવંજ, આ બધા જ વિસ્તારોમાં આજે ધીમી ધારે વરસાદી ઝાપટાઓ નોંધાઈ શકે છે અને આખો દિવસ વરસાદી ઝાપટાઓનું અહીં વર્ચસ્વ રહેશે અને આખો દિવસ વરસાદી ઝાપટાઓ નોંધાશે. તેમજ આ તરફ વાત કરીએ તો દર્શક મિત્રો જોઈ શકો છો દ્વારકાથી માંડી પોરબંદર સુધીના વિસ્તારોમાં આજે સામાન્યથી મધ્યમ હળવા વરસાદ પડી શકે છે. તેમજ વેરાવળ, ઉના, મહુવાથી માંડી અલંગ સુધીના વિસ્તારો છે જ્યાં વરસાદી માહોલ રહેશે, પરંતુ અહીં ભારે વરસાદી ઝાપટાઓ નોંધાઈ શકે છે. તેમજ જૂનાગઢ, અમરેલી, ગોંડલ આ બધા જ વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટાઓ યથાવત રહેશે. તેમજ આ તરફ જોઈએ તો દર્શક મિત્રો ભાવનગર, સિંહોર, વલભીપુર, ગઢડા, બોટાદ, અમરેલી સાઈડના પાલીતાણા સાઈડના આ બધા જ વિસ્તારોમાં આજે વરાપની સંભાવનાઓ વધુ જોવા મળે છે, પરંતુ બપોર બાદ અહીં ધીમી ધારે વરસાદ તેમજ વરસાદી ઝાપટાઓ શરૂ થઈ શકે છે. તેમજ આ તરફ જોઈ શકો રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, કુડાથી લઈ મોરબી, જામનગર, સલાયા સાઈડના આ બધા જ વિસ્તારો, જસદણ, ગોંડલ, આ બધા ચોટીલા બધા જ વિસ્તારોમાં આજે બપોર પહેલાં વરાપ અને બપોર બાદ વરસાદી માહોલ છવાઈ શકે છે. આ તરફ આપણે કચ્છના વિસ્તારોમાં વાત કરીએ તો સમગ્ર કચ્છમાં આજે વરાપની સંભાવનાઓ ખૂબ જ વધી ગઈ છે. રાપર, ખાવડા, લખપત, નલિયા, ભુજ, ગાંધીધામમાં બધા જ વિસ્તારોમાં આજે વરસાદની સંભાવનાઓ ખૂબ જ ઓછી જોવા મળી ગઈ છે. તેમજ ધીમી ધારે કોઈક વિસ્તારોમાં વરસાદી ઝાપટાઓ નોંધાઈ શકે છે. તો મિત્રો આ હતો આજનો નકશો. તો ત્યારબાદ આપણે આજના રાત્રિના સમયની વાત કરીએ તો તમે દર્શક મિત્રો જોઈ શકો છો રાત્રિના સમયે વરસાદનો જોર ઘટશે. તેમજ જોઈ શકો છો આ દસ તારીખનો નકશો છે. દસ તારીખના નકશામાં તમે જોઈ શકો છો આ મધ્યપ્રદેશ પર રહેલી સક્રિય સિસ્ટમનો ઘેરાવો દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી હટીને અને દૂર ચાલ્યો ગયો છે. હવે દર્શક મિત્રો આગળ વાત કરીએ તો જોઈ શકો છો અગિયાર તારીખનો આ નકશો છે. આ વાઇન્ડીનું વેધર બતાવી રહ્યું છે કે અગિયાર તારીખે મધ્યપ્રદેશ પર રહેલી સિસ્ટમનું ભ્રમણ ઉત્તરી ભાગ તરફ વધશે. તેમજ આ જોઈ શકો છો આ તેર તારીખના નકશા મુજબ તમે જોઈ શકો છો તેર તારીખે ફરી એકવાર વરસાદનું વર્ચસ્વ તેમજ વરસાદનું પ્રભુત્વ ગુજરાતના વિસ્તારોમાં રહેશે. તો દર્શક મિત્રો તેર તારીખે થઈ જજો સાવધાન. રવિવારનો રજાનો દિવસ ખૂબ જ ભારે રહેશે, કારણ કે આ વરસાદી ખૂંખાર સિસ્ટમ ગુજરાતમાં પ્રવેશ કરી ચૂકી છે અને ભારે વરસાદો નોંધાઈ શકે છે. જોઈ શકો છો તેર તારીખે હવે મળીશું, કારણ કે તેર તારીખે ભારે વરસાદની સંભાવનાઓ થઈ શકે છે. જોઈ શકો છો તેર તારીખના રોજ આ ભયાનક સિસ્ટમ ગુજરાતમાં પ્રવેશ કરશે. આ જોઈ શકો છો સમગ્ર ગુજરાતમાં અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. તેર તારીખે લઈ પંદર, સોળ, આ સત્તર, અઢાર, અઢાર તારીખ સુધી દર્શક મિત્રો જોઈ શકો છો વરસાદમાં આ સિસ્ટમનું જોર રહેશે અને ત્યારબાદ ગુજરાતના કચ્છ ભાગના વિસ્તારોથી ઓઝલ થઈ અને પાકિસ્તાનમાં ભળી જશે આ સિસ્ટમ. તો દર્શક મિત્રો આ હતા આજના તાજા હવામાન સમાચાર. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.